નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. મોડલ છે બે હજાર સાતનો, અગિયારમો મહિનો, સિંગલ ઓનર છે, પાર્સિંગ ચાલુ ખેડૂત મિત્રો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો ટકા ફૂલ જવાબદારી સાથે અજીતભાઈને વેચવાનું છે. બેટરી નવી આવશે, ટાયર સિત્તેર ટકા આખા રિમોલ વગરના, ગેર વચ્ચે જોવા મળશે, પાવર સ્ટીયરિંગ વિનાનું ટ્રેક્ટર છે. હૂડ નવો ખેડૂત મિત્રો, જોતા જ ગમી જાય તેવું ટ્રેક્ટર. એની અંદર સાઈડમાં ટચિંગ કલર કરેલ છે ટ્રેક્ટરમાં, કોઈ પણ જાતનો સડો નથી, કન્ડિશન સારી છે. લેવું હોય અથવા લેવડાવવું હોય તો આ ટ્રેક્ટર સારું છે. અને ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો બે લાખને પાંચ હજારમાં આપી દેવાનું છે, પણ આપણો વિડીયો જોઈને જાઓ છો તો થોડું માન પણ રાખશે. મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો જે અજીતભાઈના તે ત્રેસઠ પાંચ ચુમ્માલીસ બાસઠ પાંચ એકત્રીસ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.